આજરોજ ગુજરાત રાજ્યના સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આખા ગુજરાત રાજ્યની અંદર કર્મચારીઓના માધ્યમથી 16મી સપ્ટેમ્બર નમો કે નામ રક્તદાનનો કાર્યક્રમ ચાલી રહ્યા છે. આવતીકાલે સન્માનિત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હોય, એના નિમિત્તે અને ઓપરેશન સિંદૂરના સફળતાને સાથે જોડીને ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓએ આજે બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા છે. છોટાઉદેપુર જિલ્લામાં પણ 6 જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે એપીએમસી ખાતે પણ આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે. એ નિમિત્તે જિલ્લાના કલેક્ટર શ્રી, જિલ્લાના એસપી સાહેબ, જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લાના અમારા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, આ તમામ મહાનુભાવોએ પણ આ રક્તદાનની અંદર ભાગ લીધો છે, જોડાયા છે અને કર્મચારીઓ પણ મોટી સંખ્યાની અંદર આજે રક્તદાન કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.